મિત્રો, દુનિયાનું સૌથી મોટું ધાર્મિક સંમેલન મહાકુંભ બે હજાર પચીસમાં પ્રયાગરાજની પાવન ભૂમિ પર આયોજિત થવા જઈ રહ્યું છે. આ વખતે મહાકુંભ ભવ્ય, દિવ્ય અને વિશાળ થવાનો છે. વિષ્ણુ પુરાણ અનુસાર જ્યારે બૃહસ્પતિ મેષ રાશિમાં અને સૂર્ય મકર રાશિમાં હોય છે, ત્યારે કુંભ મેળો પ્રયાગરાજમાં આયોજિત થાય છે. કુંભ મેળો હિન્દુ ધર્મનો એક પ્રમુખ ધાર્મિક પર્વ છે, જે દર બાર વર્ષમાં એક વખત આયોજિત કરવામાં આવે છે. મહાકુંભ તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી સુધી પ્રયાગરાજમાં ચાલશે. આ ભવ્ય અને દિવ્ય મહાકુંભમાં લગભગ ચાલીસ કરોડથી વધારે શ્રદ્ધાળુ આવવાની સંભાવના છે. હિન્દુ માન્યતાઓ અનુસાર કુંભમાં શાહી સ્નાન કરવાથી સમસ્ત પાપોનો નાશ થાય છે અને વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કુંભ દરમિયાન વિશેષ રૂપથી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી આત્મા શુદ્ધ થાય છે. શાહી સ્નાન કુંભ મેળાની મુખ્ય વિશેષતા છે. આ સ્થાન સાધુ, સંત, મહાત્મા, અન્ય યાત્રીઓ માટે એક વિશેષ અવસર હોય છે. કુંભ મેળામાં શાહી સ્નાનને પુણ્ય સ્નાન પણ માનવામાં આવે છે, કારણ કે આ સ્નાન કરવાથી વ્યક્તિને પુણ્યની પ્રાપ્તિ થાય છે. એક પ્રકારે ભક્તિ અને સમર્પણ છે, જ્યાં વ્યક્તિ તેના જીવનના તમામ દુઃખ અને કઠિનાઈઓને ભગવાનના ચરણોમાં સમર્પિત કરે છે અને આશીર્વાદ પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે. કુંભ મેળામાં શાહી સ્નાન એક ધાર્મિક અનુષ્ઠાન જ નથી, પરંતુ આ ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને આસ્થાનું એક સુંદર ઉદાહરણ છે. પ્રયાગરાજમાં આયોજિત થઈ રહેલા મહાકુંભનું મહત્વ સૌથી વધારે એટલા માટે પણ છે, કારણ કે પ્રયાગરાજ સૌથી પ્રાચીન શહેરોમાંથી એક છે અને અહીંયા વિશેષ રૂપથી ત્રણ નદીઓનો ત્રિવેણી સંગમ પણ છે. મા ગંગા, યમુના અને અદ્રશ્ય મા સરસ્વતીનો સંગમ, એટલે કે મિલન બિંદુ ત્રિવેણી સંગમના નામથી ઓળખવામાં આવે છે. અને આ પવિત્ર ત્રિવેણી સંગમ પર સ્થિત હોવાના કારણે આ સ્થાનને પ્રયાગરાજ કહેવામાં આવે છે. પૌરાણિક ગ્રંથો અનુસાર પ્રયાગરાજ તીર્થરાજ છે, એટલે કે તમામ તીર્થોનો રાજા પ્રયાગરાજને માનવામાં આવે છે. પ્રયાગરાજમાં દર વર્ષે માઘ મેળો, દર છ વર્ષે અર્ધ કુંભ મેળો અને બાર વર્ષે મહાકુંભનું આયોજન થાય છે. મિત્રો, જો તમે પણ બે હજાર પચીસના મહાકુંભમાં જવા માંગો છો તો આજના વિડીયોમાં તમને મહાકુંભ વિશે સંપૂર્ણ જાણકારી મળવાની છે.
તમે કેવી રીતે પ્રયાગરાજ મહાકુંભ બે હજાર પચીસમાં જઈ શકો છો અને મહાકુંભમાં રહેવાની અને ખાવા પીવાની કેવી કેવી સુવિધાઓ ઉપલબ્ધ રહેવાની છે, તમે ત્યાં ટેન્ટ કેવી રીતે બુકિંગ કરી શકો છો, સાથે જ મહાકુંભ સિવાય પ્રયાગરાજમાં તમે એક દિવસમાં કઈ કઈ જગ્યા પર ફરી શકો છો, શાહી સ્નાનની તિથિઓ કઈ છે અને મહાકુંભ ફરવાનો ખર્ચ કેટલો થઈ શકે છે, તેની સંપૂર્ણ જાણકારી તમને આ વિડીયોમાં મળવાની છે. તો આજની વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર પણ કરી દેજો. મિત્રો, આ વખતનો મહાકુંભ પિસ્તાલીસ દિવસો સુધી ચાલવાનો છે અને દરરોજ અહીં તમને લગભગ ત્રણથી ચાર કરોડ ભક્તો જોવા મળી શકે છે. અને આટલા બધા શ્રદ્ધાળુઓ માટે મહાકુંભ મેળાના ક્ષેત્રને પચીસ અલગ અલગ સેક્ટરમાં વિભાજિત કરવામાં આવ્યું છે અને આટલી મોટી સંખ્યામાં લોકો એક જગ્યાએ સ્નાન તો ના કરી શકે, તેથી સાત પાકા સ્નાન ઘાટ પણ બનાવવામાં આવ્યા છે. અને સાથે જ કુંભમેળાનું ક્ષેત્રફળ ત્રણ હજાર બસો હેક્ટરથી વધારીને ચાર હજાર હેક્ટર કરવામાં આવી છે, જ્યાં કલ્પવાસીઓ માટે તંબુ બનાવવામાં આવ્યા છે. અને આ મેળા દરમિયાન ઘણા કથાવાચક પણ મોજૂદ હશે, જે કથા કરતા રહેશે. તેમના માટે અલગથી પંડાલ બનાવવામાં આવ્યા છે. લોકોને ખાવા, પીવા, ઊંઘવાની અને શૌચાલયની પણ વ્યવસ્થા રહેવાની છે. ઘણી બધી ચીજોની ફ્રી સેવા મળવાની છે. જો મિત્રો તમે એમ વિચારી રહ્યા હોય કે આ કોઈ નાનકડો મેળો છે, તો તમે એ વાતથી અંદાજો લગાવી શકો છો કે આ મહાકુંભને સુરક્ષા આપવા માટે બાવીસ હજારથી વધારે સુરક્ષા કર્મચારી રહેવાના છે. એના સિવાય અનેક સંસ્થાઓ અને એનજીઓ તેમની સેવા પણ આ મહાકુંભમાં આપશે. આ મેળો ના માત્ર ભારત માટે પરંતુ વિદેશથી આવવાવાળા લોકો માટે પણ એક મહત્વપૂર્ણ અવસર છે. આવી સ્થિતિમાં પ્રશાસને આ ભવ્ય આયોજનને સફળ અને સુરક્ષિત બનાવવા માટે વ્યાપક તૈયારીઓ કરેલી છે. શ્રદ્ધાળુઓ માટે યાત્રાની વ્યવસ્થા સુચારુ બનાવવા માટે અલગ અલગ રસ્તા નિર્ધારિત કરવામાં આવ્યા છે. પ્રયાગરાજ શહેરની ચારે તરફ પ્રબંધ કરવામાં આવ્યો છે. લોકોને કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો નહીં કરવો પડે. શહેરના અલગ અલગ વિસ્તારમાં પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
જેનાથી મહાકુંભમાં આવતા દરેક શ્રદ્ધાળુઓ પોતાની ગાડીઓને સુરક્ષિત સ્થાન પર રાખી શકે. વિશેષ રૂપથી શાહી સ્નાનવાળા દિવસોમાં જ્યારે સૌથી વધારે ભીડ રહેશે ત્યારે શ્રદ્ધાળુઓને માત્ર એકથી દોઢ કિલોમીટર જેટલું જ ચાલવું પડશે. ફક્ત મહાકુંભમાં આવવાવાળા લોકો માટે આખા દેશભરમાંથી ત્રણ હજારથી વધુ સ્પેશિયલ ટ્રેન સહિત તેર હજારથી વધુ ટ્રેન ચલાવવામાં આવશે અને આ ટ્રેનની સાથે જ પ્રયાગરાજમાં પણ સાત હજાર બસ પણ મહાકુંભ માટે દોડશે. તેનાથી કુંભમેળામાં આવવા જવા માટે તમને કોઈ સમસ્યા નહીં આવે. ચાલો મિત્રો, હવે જાણીએ કે આપણે પ્રયાગરાજ કેવી રીતે પહોંચી શકીએ. તો મિત્રો, પ્રયાગરાજમાં ઘણા બધા રેલવે સ્ટેશન બનેલા છે, જેમ કે પ્રયાગરાજ જંકશન, પ્રયાગરાજ રામબાગ, પ્રયાગ સંગમ નૈની જંકશન, પ્રયાગ શિવની જંકશન. જો તમારા ત્યાંથી આ રેલવે સ્ટેશન સુધી ટ્રેન આવે છે તો તમે આ સ્ટેશનમાંથી કોઈ ભી સ્ટેશન પર ઉતરી શકો છો, કેમ કે ત્રિવેણી સંગમ સ્થળ અહીંથી માત્ર સાતથી આઠ કિલોમીટરના અંતર પર જ છે. સૌથી નજીકના રેલવે સ્ટેશનની વાત કરીએ તો પ્રયાગરાજ જંકશન, શિવકી, પ્રયાગરાજ રામબાગ અને પ્રયાગરાજ સંગમ આ સૌથી નજીકના રેલવે સ્ટેશન છે. પ્રયાગરાજ માટે ભારતના તમામ મુખ્ય રેલવે સ્ટેશનથી રેલ સંપર્ક આસાનીથી ઉપલબ્ધ છે, તો તમે ટ્રેન દ્વારા આસાનીથી અહીં પહોંચી શકો છો. રેલવે સ્ટેશન આવી પહોંચ્યા બાદ સંગમ સ્થળ સુધી પહોંચવા માટે તમને રેલવે સ્ટેશનની બહાર નજીક પર ઈ-રિક્ષા મળી જશે. પ્રયાગરાજ પહોંચ્યા બાદ સૌથી જરૂરી વાત એ હોય છે કે અહીં પર રહેવાની શું સુવિધા છે અને અહીં ટેન્ટ બુકિંગ કેવી રીતે કરવો. તો જો તમે ટેન્ટ બુકિંગ કરવા માંગો છો તો તમે ઓનલાઈન વેબસાઇટ પર જઈને બુકિંગ કરી શકો છો. ટેન્ટ બુકિંગ કરવા માટે તમને એકથી એક ચડિયાતા પેકેજ મળી જશે અને જો તમારું બજેટ સારું હોય તો તમે કોઈપણ પેકેજ સિલેક્ટ કરી શકો છો, જેમાં તમને રેલવે સ્ટેશનથી એરપોર્ટ અથવા પિક અપ અને ડ્રોપની ફેસિલિટી સાથે લંચ ડિનર સુધીની ફેસિલિટી મળી શકે છે. આ ટેન્ટ ચાર્જની શરૂઆત એક દિવસ માટે એંસી હજારથી લઈને એક લાખ સુધીની હોય છે. પરંતુ જો તમારું બજેટ ટેન્ટ અથવા મોંઘી હોટલ બુક કરવાનું ના હોય તો પ્રયાગરાજમાં ઘણી સારી સસ્તી અનેક ધર્મશાળાઓ પણ બનેલી છે, જેમાં તમે રહેવાની સુવિધાનો બંદોબસ્ત કરી શકો છો અને આ ધર્મશાળા સંગમ સ્થળના નજદીકમાં જ સ્થિત છે.
જો તમારું બજેટ બિલકુલ ન હોય અને તમને રૂમમાં ના મળે તો તમારે બિલકુલ ઉદાસ થવાની જરૂર નથી, કારણ કે અહીંયા પ્રશાસન અને મહાકુંભમાં અલગ અલગ જગ્યાએ રહેવા માટે શિબિરની સુવિધાઓ પણ ઉપલબ્ધ રહેવાની છે, જ્યાં તમે માત્ર તમારું આધાર કાર્ડ બતાવીને એકદમ નિઃશુલ્ક એટલે કે ફ્રીમાં આરામથી રહી શકો છો. પરંતુ તમારે મહાકુંભમાં જવું હોય તો હંમેશા કોશિશ કરવી કે સંગમમાં સ્થળની આસપાસ જ ટેન્ટ બુકિંગ કરવો અથવા હોટલ બુકિંગ કરવી. બે હજાર પચીસમાં થવાવાળા મહાકુંભનું આયોજન ભવ્ય અને ઐતિહાસિક થવા જઈ રહ્યું છે, કારણ કે મહાકુંભ ભારતનું સૌથી મોટું ધાર્મિક આયોજન માનવામાં આવે છે, જેમાં કરોડો શ્રદ્ધાળુ દેશ વિદેશથી સ્નાન કરવા આવે છે અને મોક્ષ તથા પુણ્યની ડૂબકી લગાવે છે. આ મહાપર્વમાં આસ્થાની ડૂબકી લગાવવાનું દરેક સ્નાન વિશેષ મહત્વ રાખે છે, કારણ કે આને ધાર્મિક દ્રષ્ટિકોણથી ખૂબ જ પવિત્ર અને લાભકારી માનવામાં આવે છે. જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે મહાકુંભમાં સ્નાનની તિથિઓ જ્યોતિષ અને ધાર્મિક માન્યતાઓના આધાર પર નક્કી કરવામાં આવે છે અને દરેક સ્નાન પાછળ એક ધાર્મિક માન્યતા જોડાયેલી છે. પૌષ પૂર્ણિમા એટલે કે તેર વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસના રોજ મહાકુંભનો આરંભ થશે અને આગળના દિવસે મકરસંક્રાંતિ ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે આ સ્થાન પર કરવામાં આવતું સ્નાન મહાકુંભનું પહેલું પ્રમુખ સ્નાન માનવામાં આવે છે. આ દિવસે ગંગા, જમુના અને સરસ્વતીના સંગમમાં સ્નાન કરવું અત્યંત પુણ્યકારી સાબિત થાય છે. ત્યાર પછી મૌની અમાવસ એટલે કે ઓગણત્રીસ વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસના રોજ મહાકુંભનું સૌથી મહત્વપૂર્ણ સ્નાન છે. આ દિવસે ગંગા, જમુના અને સરસ્વતીના સંગમમાં સ્નાન કરવું અત્યંત પુણ્યકારી માનવામાં આવે છે. આ દિવસે શ્રદ્ધાળુઓ પવિત્ર સંગમમાં ડૂબકી લગાવે છે અને મૌન રહીને આ દિવસે સ્નાન કરવાથી માનસિક શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ ત્રીજી ફેબ્રુઆરીના રોજ વસંત પંચમીનો દિવસ છે અને આ દિવસનું સ્નાન ખાસ કરીને જ્ઞાન અને બુદ્ધિની દેવી મા સરસ્વતીને સમર્પિત હોય છે. તથા માઘ પૂર્ણિમા બાર ફેબ્રુઆરીના દિવસે સંગમમાં સ્નાન કરવાથી વ્યક્તિને જીવનમાં પૂર્ણતા અને શાંતિની પ્રાપ્તિ થાય છે. અને અંતમાં મહાશિવરાત્રિનું પર્વ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ છે.
અને આ દિવસ ભગવાન શિવની આરાધના માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અને આ સ્નાનની સાથે જ મહાકુંભનું પણ સમાપન થશે. પરંતુ મિત્રો, જો તમે મહાકુંભમાં સ્નાન કરવા જઈ રહ્યા છો તો તમારે એક વાતનું વિશેષ રૂપથી ધ્યાન રાખવાનું છે કે જે દિવસે સ્નાન હોય છે તેના એક દિવસ પહેલા તમામ પ્રાઇવેટ અને પબ્લિક વ્હીકલની એન્ટ્રી બંધ કરી દેવામાં આવે છે. જો તમે મહાકુંભમાં શાહી સ્નાનના પર્વનો લાભ લેવા માંગો છો તો તમારે શાહી સ્નાનના બે દિવસ પહેલા પ્રયાગરાજમાં પહોંચવું પડશે. તો મિત્રો, તમને મહાકુંભની વિશેષ તિથિઓ અને સ્નાન પર્વ વિશે જાણકારી મળી ગઈ. પરંતુ આ કુંભ મેળો શા માટે આયોજિત કરવામાં આવે છે, તેના પાછળ શું કથા છે, એના વિશે વાત કરીએ તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, હાલના સમયે આપણા દેશની આબાદી લગભગ એકસો ચાલીસ કરોડ છે, પરંતુ આજથી બસો વર્ષ પહેલા કુંભના મેળામાં પચીસ લાખ લોકોએ સ્નાનની ડૂબકી લગાવી હતી. તે સમયે અલ્હાબાદ પર અંગ્રેજોનો કબજો હતો અને આ મેળા પર આવેલી ભીડને જોઈને અંગ્રેજોએ પ્રયાગરાજમાં ડૂબકી લગાવવા પર ટેક્સ લગાવી દીધો હતો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના રેકોર્ડમાં આપણને જાણવા મળે છે કે કંપનીએ દરેક વ્યક્તિ પર એક રૂપિયાનો ટેક્સ લગાવી દીધો હતો અને તે સમયે એક રૂપિયામાં એક વ્યક્તિના આખા મહિનાનો ખર્ચો ચાલી જતો હતો. પૌરાણિક કથાઓ અનુસાર એવું માનવામાં આવે છે કે ઋષિ દુર્વાસા એ તમામ દેવી દેવતાઓને શ્રાપ આપી દીધો હતો, જેના કારણે દેવતાઓની શક્તિઓ ચાલી ગઈ હતી. દેવતાઓની કમજોરીનો ફાયદો ઉઠાવીને રાક્ષસોએ સ્વર્ગલોક પર કબજો કરી લીધો. પછી બ્રહ્માજી પાસે દેવતાઓએ મદદની પોકાર લગાવી તો બ્રહ્માજીએ અમૃત પાન કરીને પોતાની શક્તિઓ પાછી મેળવવાની સલાહ આપી. પરંતુ આ કામ કરવામાં મુશ્કેલી એ હતી કે તેને પામવા માટે દેવતાઓને રાક્ષસોની મદદની જરૂર હતી. પછી દેવતાઓએ રાક્ષસો પાસે મદદ લઈને બદલામાં અડધું અમૃત આપવાની વાત કહી અને રાક્ષસો પણ આ વાત સાથે સહમત થઈ ગયા. પછી અમૃતની ખોજમાં સમુદ્ર મંથનની શરૂઆત થાય છે. ખૂબ મહેનત કર્યા બાદ સમુદ્ર મંથનથી અમૃતની પ્રાપ્તિ થઈ હતી. પરંતુ જેવું જ અમૃત નીકળ્યું, દેવતા અને રાક્ષસ બંનેમાં અમૃત આખું મેળવી લેવાની હરીફાઈ લાગી ગઈ હતી.
ત્યારબાદ દેવતાઓ રાક્ષસોની આંખોમાં ધૂળ નાખીને અમૃત મેળવવામાં સફળ થઈ ગયા હતા અને તેઓ અમૃત કળશ લઈને ભાગવા લાગ્યા, પરંતુ રાક્ષસોએ પણ હાર માની ન હતી અને પૂરા બાર દિવસો સુધી તેમનો પીછો કર્યો હતો અને આ રીતે અમૃત લઈને દોડતા દોડતા કળશમાંથી ચાર અમૃતના ટીપા સ્વર્ગથી ધરતી પર પડી ગયા હતા. માનવામાં આવે છે કે આ અમૃતના ટીપા હરિદ્વારની ગંગા નદી, પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ, ઉજ્જૈનમાં શિપ નદી અને નાસિકમાં ગોદાવરી નદીમાં પડ્યા હતા. અને આ ચાર ટીપા જે જે જગ્યાએ પડ્યા હતા તે જગ્યાએ આજે કુંભ મનાવવામાં આવે છે. અને દર બાર વર્ષે કુંભ મનાવવા પાછળની કહાની પણ જાણવા જેવી છે. પૌરાણિક ગ્રંથોમાં કહેવામાં આવે છે કે દેવતાઓના બાર દિવસોનો અર્થ છે માનવીઓનું બાર વર્ષ, તેથી દર વર્ષે બાર વર્ષે મહાકુંભ અને દર ત્રણ વર્ષના સમય પર ચાર સ્થાન પર કુંભમેળાનું આયોજન થાય છે. અને જ્યારે પણ કુંભમેળાનો સમય આવે છે તો આ નદીઓ અમૃતનું રૂપ ધારણ કરે છે, જેમાં સ્નાન કરવાથી લોકોના તમામ પાપ હંમેશા હંમેશા માટે ધોવાઈ જાય છે અને તે પાપોથી તેમને મુક્તિ મળી જાય છે. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂરથી પસંદ આવી હશે. જો આજની માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ પણ કરી દેજો. ફરીથી મળીશું એક નવા વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.